નવસારીમાં ભાજપના યુવા નેતાએ જાહેર માર્ગ પર ફિલ્મી ઢબે જન્મદિવસ ઉજવ્યો, વિવાદ સર્જાયો. વાયરલ વિડીયો બાદ કાર્યવાહીની ઉઠી માંગ. નવસારીમાં ભારતીય જનતા પાર્ટીના શહેર યુવા મોરચાના પ્રમુખ દ્વારા જાહેર માર્ગ પર ફિલ્મી અંદાજમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. શહેરના વિજલપોર વિસ્તારમાં પ્રમુખ ભાવેશ ઉર્ફે સોનુ પાટીલે પોતાના સમર્થકો સાથે જાહેર માર્ગ પર વાહન વ્યવહાર રોકી આતશબાજી અને કેક કાપી ઉજવણી કરી હતી, જેનો વિડીયો સામાજિક માધ્યમોમાં પ્રસારિત થતાં તેમની સામે સવાલો ઊભા થયા છે. આ ઘટના વિજલપુરના શિવાજી ચોક અને ગ્રીન પાર્ક સોસાયટીના પ્રવેશદ્વાર પાસે બની હતી. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સોનુ પાટીલ ને તેમના સમર્થકો જાહેર રસ્તાની વચ્ચોવચ્ચ કેક કાપી રહ્યા છે ને જોખમી રીતે ફટાકડા ફોડી રહ્યા છે. આ ઉજવણીમાં ભાજપના કેટલાક અન્ય સ્થાનિક પદાધિકારીઓ પણ હાજર રહેવાનું જાણવા મળ્યું છે, જેના કારણે સત્તાધારી પક્ષના કાર્યકરો દ્વારા કાયદાના પાલન પ્રત્યે દાખવવામાં આવતી બેદરકારી અંગે ગંભીર ચર્ચાઓ શરૂ થઈ છે. આ પ્રકારની ઘટનાઓથી સામાન્ય નાગરિકોની સુરક્ષા અને જાહેર સુવિધામાં અવરોધ ઊભો થાય છે. શિસ્તબદ્ધ ગણાતા પક્ષના પદાધિકારી દ્વારા આ પ્રકારનું કૃત્ય શરમજનક માનવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકોમાં એવી માંગ ઉઠી છે કે કાયદાનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ ભલે કોઈ પણ પક્ષનો હોય, તેની સામે નિષ્પક્ષપણે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ મામલે પોલીસ દ્વારા શું પગલાં લેવામાં આવશે તેના પર સૌની નજર છે.